નવસારીથી મળી રહ્યા છે કે જ્યાં પોલીસ અને બુટલેગર વચ્ચે ફિલ્મી દ્રશ્યો સર્જાયા. બુટલેગરે પોલીસ પર ગાડી ચઢાવવાનો કર્યો પ્રયાસ. દારૂ પકડાઈ ન જાય તે માટે બેફામપણે કાર ચલાવી. આગળ ઉભેલા વાહનોને પણ ટક્કર મારીને બુટલેગર ભાગ્યો. પોલીસે પીછો કરતા બુટલેગર દારૂ ભરેલી કાર મૂકીને નાસી છૂટ્યો. રાનકુવા નજીક બનેલી આ ઘટનાનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. બુટલેગરની ગાડીમાંથી 4 લાખથી વધુનો દારૂ ઝડપાયો. પોલીસે અકસ્માતની કલમો લગાવીને આ મામલે ગુનો નોંધ્યો છે. આરોપીઓની ધરપકડ કરવા માટે ચક્રો ગતિમાન કરાયા છે. સંવાદદાતા જીગર આપણી સાથે જોડાઈ ગયા છે. નવસારીમાં જીગર, પોલીસ અને બુટલેગર વચ્ચે ફિલ્મી દ્રશ્યો સર્જાયા અને બુટલેગરે પોલીસ પર ગાડી ચડાવવાનો પ્રયાસ કર્યો છે, ત્યારે હવે આરોપીને પકડવા માટે પોલીસ દ્વારા શું કાર્યવાહી?
જી, સમગ્ર ઘટનાની વાત કરીએ તો નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના રાનકુવા પાસેની આ ઘટના છે કે જે રીતે વિડીયોમાં જોઈ શકાય છે કે નાકાબંધી કરવામાં આવી હતી, તે દરમિયાન એક બુટલેગર સીધો બે ગાડીઓને ટક્કર મારીને સીધો પોલીસને ચકમો આપીને નીકળી જાય છે. આ સમગ્ર ઘટના ત્યાં હાજર કોઈ વ્યક્તિએ કેમેરામાં કેદ કરી હતી અને ત્યારબાદ એ વાયરલ થઈ હતી. આ ઘટના અંગે હાલ પોલીસ સમગ્ર જે આ બુટલેગર છે તેને પકડવા માટેની કવાયત શરૂ કરી છે. અનેક જગ્યાએ તપાસ શરૂ કરવામાં આવી છે. જી.
આભાર જીગર, સમગ્ર માહિતી આપવા બદલ.